રાજકોટ બરફ માર્કેટમાંથી ખરીદી કરતા ચેતી જજો. બરફ ગોળામાં વપરાતા બરફની ક્વોલિટી અંગે હવે ચિંતા થઈ રહી છે. બરફ બનાવતી પાંચ ફેક્ટરીને મહાનગરપાલિકાએ નોટિસ ફટકારી છે. ચાર ફેક્ટરી પાસે બરફ ઉત્પાદનનું લાયસન્સ પણ નથી. અનહાઇજેનિક જગ્યાએ બરફ બનાવતા નોટિસ પાઠવવામાં આવી છે. લાભ આઈસ ફેક્ટરી, મહાદેવ આઈસ ફેક્ટરીને notice, Navdurga ice factory, Krishna ice ફેક્ટરીને notice પાઠવવામાં આવી છે. નૂતન સૌરાષ્ટ્ર આઈસ ફેક્ટરીને પણ મહાનગરપાલિકાએ નોટિસ ફટકારી છે.
ઉનાળાનો તાપ સતત તપી રહ્યો છે ને સાથે લોકો તેનાથી રાહત મેળવવા બરફનો ઉપયોગ પણ કરતા હોય છે. બહાર ઠંડા પીણા પીતા હોય છે તો ક્યાંક તૈયાર બરફ લઈ અને ઘરે ઉપયોગ કરતા હોય છે. પરંતુ આરોગ્ય વિભાગ દ્વારા બરફના યુનિટોમાં ચકાસણી કરવામાં આવી છે. શું સામે હકીકત આવી છે, આપણી સાથે વાત કરવા જોડાયા છે આરોગ્ય અધિકારી જયેશ વાકાણી સાહેબ. તેઓની સાથે વાત કરશું. સાહેબ, જે કારખાના છે બરફ બનાવતા ત્યાં ચકાસણી કરી, શું સામે આવ્યું છે? ખાસ તો
જે ખાસ કરીને ઉનાળાના દિવસો છે અને ઉનાળાના દિવસોમાં બરફનો વપરાશ છે પુષ્કળ પ્રમાણમાં વધતો હોય છે અને બરફના કારખાનાઓ જે છે એમાં પ્રોડક્શન પણ મોટા માત્રામાં થતું હોય છે. ખાસ કરીને પાણીજન્ય રોગચાળો એટલે કે બરફના વપરાશને કારણે થતા જે રોગો છે એમાં પણ વાત કરીએ તો ઝાડા ઉલટી, કમળો, આ ઉપરાંત ટાઇફોઇડ વગેરે જેવા રોગો છે એનો આગળ ઉપર જે છે એ આઉટબ્રેક અથવા કોઈ એપિડેમિક ના ફેલાય એના તકેદારીના પગલાંના ભાગરૂપે આપણે જે છે એ આ બરફના જે કારખાને છે એને ડ્રાઈવ કરવામાં આવી હતી. ખાસ કરીને આપણે પાંચ જેટલા કારખાના છે એની ચકાસણી કરતાં આપણે લાઇસન્સ બાબતે ચાર જે એકમો છે એને નોટિસ આપવામાં આવી છે. આ ઉપરાંત એક એકમ છે એ લાઇસન્સ ધારક હતું અને હાઇજેનિક કન્ડિશન પણ મેન્ટેન કરતું હતું, તો એ સારી કન્ડિશન કહી શકાય. આ ઉપરાંત તમામ જે બરફના કારખાના છે એના નોર્મ્સ એવા હોય છે કે દરેક બરફના કારખાના છે એને ફરજિયાતપણે નળનું પાણી વપરાશ કરવાને બદલે, ડાયરેક્ટ નળનું પાણી વપરાશ કરવાને બદલે અથવા ડાયરેક્ટ ગ્રાઉન્ડ વોટર એટલે કે જે કૂવા અથવા બોરનું પાણી વપરાશ કરવાને બદલે એને ટ્રીટ કરવું એ ફરજિયાત છે. જે માટે એ લોકોએ આરો પ્લાન્ટ છે વપરાશમાં લેવાનો હોય છે. આવું આરો ટ્રીટેડ વોટર છે એ ટ્રીટ થયા બાદ એનો સંગ્રહ પણ કરતી વખતે ખાસ કરીને પાણી છે એ ક્લોરિનેટેડ છે વન પોઈન્ટ ફાઇવ પીપીએમ જેટલું છે એ કરવું ખૂબ જ જરૂરી છે, જેના કારણે બરફ બન્યા બાદ એનો વપરાશ થાય તો એ બરફ છે પાણીજન્ય અથવા અન્ય રોગચાળા ના ફેલાવે એ માટે આ જે નોર્મ્સ છે ખૂબ જ જરૂરી અને આવશ્યક છે. તો આ ઉપરાંત ખાસ કરીને તમામ કારખાનો છે એને હાઇજીન બાબતે નોટિસ આપવામાં આવી છે. ઘણી વખત જે કન્ટેનર જે છે એની અંદર બરફ બનાવવામાં આવતો હોય છે, કન્ટેનર અનહાઇજેનિક હોય છે, એનું ક્લિનિંગ અથવા ક્લિન્ઝિંગ છે એ પિરિયોડિકલી થતું હોતું નથી, તો એ બાબતે તમામને તાકીદ આપવામાં આવી છે કે જો હવે આ જાણવામાં મળશે તો આગળ સીલ ઉપરાંત દંડની કાર્યવાહી પણ કરવામાં આવશે. આ ઉપરાંત દરેક કારખાનેદાર છે એમને સ્પષ્ટ એક સૂચના પણ આપવાની છે કે તમારી પાણીની જે ક્વોલિટી છે, વપરાશમાં લેવાતું પાણી જે છે એની ક્વોલિટીના પેરામીટર છે એનું ટેસ્ટિંગ અથવા લેબોરેટરીનું જે રિપોર્ટ્સ છે એ પિરિયોડિકલી દર માસે કરાવતા રહેવું, જેથી તમારા પાણીની અંદર જે બેક્ટેરિયાની અથવા કોઈપણ જંતુની માત્રા છે ક્યારેય જોવા મળે નહીં. તો આ બાબતે તમામને તાકીદ આપવામાં આવી છે.
જે ખાસ આ બરફનો ઉપયોગ નહીં માત્ર લોકો પરંતુ ગોળા પણ ખાતા હોય છે. અત્યારે સૌથી વધારે જો આ પ્રકારનો બરફ ઉપયોગ થતો હોય તો કેવી તકલીફ પડતી હોય છે?
જી, ખાસ કરીને બરફ છે એ ડાયરેક્ટલી અને ઇનડાયરેક્ટલી બરફ વર્ષ વસ્તુઓને અથવા કોલ્ડ ડ્રિંક્સને અથવા ઠંડા પીણાને ઠંડક માટે છે એ વપરાતો હોય છે. ઘણા રિટેલર છે એ રોડ સાઈડ આપણા જે રિટેલર હોય છે એ પાણીની બોટલથી માંડીને કોલ્ડ ડ્રિંક્સને ઠંડા કરવા માટે બરફ વપરાતા હોય છે, પરંતુ એનો ડાયરેક્ટ કન્ઝપ્શન હોતું નથી. પરંતુ ખાસ કરીને વાત કરીએ તો ઘણી વખત જે છે આઈસ્ક્રીમ અને સાથે સાથે ગોલા અથવા અન્ય રસ અથવા કેરીનો રસ કે શેરડીના રસમાં જે છે એ ગોળો જે ગોલાની અંદર જે છે આ બરફનો સીધો વપરાશ થતો હોય છે, તો આ બાબતે પાણીજન્ય રોગચાળો ફેલાવાની પૂરી શક્યતા ફેલા રહેલી હોય છે. અને ખાસ કરીને વાત કરીએ તો ઝાડા ઉલટીના કેસીસ છે વધી શકે છે, ટાઇફોઇડ, આ ઉપરાંત ઝેરી કમળો કે હિપેટાઇટિસના કેસમાં પણ વધારો જોવા મળી શકે. એના તકેદારીના ભાગરૂપે જ આપણે આ ડ્રાઈવ કરેલી હતી.
તો જે રીતના વાત કરીએ બરફના કારખાનાઓમાં જે ચકાસણી કરવામાં આવી છે, લગભગ ચાર જેટલા યુનિટો છે જે લાયસન્સ વગર ધમતા હતા તેઓને નોટિસ આપવામાં આવી છે. સાથે અનહાઇજેનિક કન્ડિશન પણ જોવા મળી છે. જે રીતના લેબોરેટરી કરવાની હોય છે બરફ બનાવતા પહેલાં તે પણ ન કરવામાં આવતાના કારણે હાલ આરોગ્ય વિભાગ છે તે હરકતમાં આવ્યું છે. એટલું જ નહીં, જે બરફના ગોળા જે ડાયરેક્ટ વપરાતા હોય છે બરફ, ત્યાં પણ હાલ ચકાસણી શરૂ કરવામાં આવી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.